બારડોલીમાં વરસાદના પગલે બે મહાકાય વૃક્ષ ધરાશય થયા છે. નગરપાલિકાની પ્રિમોન્સૂન કામગીરી પર સવાલ થયા છે. મહિનામાં ચોથું વૃક્ષ પડ્યું હતું. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં રવિવારે બપોરે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ શરૂ થયો, જેના પગલે શહેરમાં મોટી ઘટના સર્જાઈ. શાસ્ત્રી રોડ ઉપર આવેલ એક મહાકાય વૃક્ષ ધરાશય થયું. ગાંધીનગર સોસાયટી નજીકના મુખ્ય રસ્તા પર પણ બીજું એક વિશાળ વૃક્ષ ધરાશય થયું. આ ઘટના બપોરના સમયે બની હોવાથી સદનસીબે અવરજવર ઓછી હોવાના કારણે જાનહાનિ થઈ નથી. જોકે આ ઘટનાએ બારડોલી નગરપાલિકાની પ્રી મોન્સૂન તૈયારીઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ વર્ષે અત્યાર સુધીમાં શહેરમાં ચાર મહાકાય વૃક્ષો ધરાશય થવાની ઘટના બની છે, જે નગરપાલિકાની વૃક્ષોની જાળવણી, સલામતીની કામગીરીની નિષ્ફળતા દર્શાવે છે. નગરજનોમાં આ ઘટનાઓથી ચિંતાનો માહોલ છે અને તેઓ નગરપાલિકા પાસે વધુ કાર્યક્ષમ પગલાંની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવી શકાય. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.